નુકુલજી, અરે મા બાઈ આળો વેણવા નવરાત્રે આવતું નહીં અમને.
હેડો તાર અમે દાંતરડું લઈને આવો. અમાર
એ હોદ ના. હા, તાર મને એસો ભરે. નીચે માં બેઠા હો.
કોક આવે તો વાતો કરો.
અરે પેલા આળો સાપડા નવરાત્રી આવે એમ. અરે
આ સાફ કોને કર્યું હે? સાફ તો મસ્ત કર્યું હે.
અરે વેળો મોં આયો તો કે એટલે તાર પૂરે જતો રહ્યો દાંતરડું.
એટલે ગપ્પુ.
હું તો કોણ હતો?
એટલે આવું ના જોવા હો.
એટલે શું કરો?
અરે નવરાત્રી આવે છે કે હજી ઉખાડવાની?
તો તો આવે છે. સારું થઈ ગયા તો કેટલું ઉખાડી કરું છે.
પૈસા
આળો તો પડ્યો તો હજી ઉખાડી કરું, સારું થયું.
અને તારને કેટલું પડાયું?
દાંતણ નહીં પણ મૂળમાંથી ઉખાડજો.
આમ જરૂર નહીં.
હજી તો કેટલું પડ્યું છે.
વિશાલજી, ચલ બાજુ.
હરજીન કરજો પા બધું.
અર્જુન કરો, અર્જુન કરો, આમ તો ભાગ તો પૂરો થાય. આમ તો આરામ ના લેતા.
તમ પણ તાર કેટલો પડાવો?
ઈ ના જાતા હો ને.
હા, કે જનાવર પડ્યો હોય.
એટલે નિકુલજી, તમારે દાંતરડી છે હોય ધરું આવો કરા, ધરું હાથેથી નહીં ઉખડાય.
હું હું એમ પેલા પાણી લઈને આવું.
જો, બે લોટા ભરી લાવજો.
તો કામથી ના લાગતા.
અડધી ના આવજો પાછા.
ગુરુજી, આ કેવો પડે?
હમ. આટલો ઢગલો કરો. હવે તો હવે આટલો વાઢે ને પાછો વધના વધના ને હવે થોડો હાલનો વાટો. હમણાં કિરણજી આવે ને પાણી લઈ, એટલે હમણાં ઘેર પછી બીજું વધના વાટશે.
વગેરે તો વગેરે
સારું.
લે ભૂખો કરો.
લે, આ પાણી લ્યો.
આ પાણી આવી ગયું. લે આડા કપૂરજી, પીરો.
અમારે નહીં
કેમ ના પીવું? તાપ છે, પીરો આડો.
લાવો.
આટલા ઘડા કે પીવું છે ને, આટલા ઘડા કે પીવું નહીં.
અમે લોટ પીને આવ્યો
આ હું તો નક્કી ના આવ્યો. અમારે ભૂલ પીના હતા.
અમે પીને આવ્યો. તાપ કેવો હે?
કોઈ તાપ બહુ પડે હો.
ઓવે. તાપ તો પડે જ.
તું મને ના લાગે. લે પાણી પી લે.
આ એવડું હવે ચીવડી ચીવડી પડવા ના નો મેરી.
લે પીરો પીરો. પીઓ પીઓ. પીના લે કિરણજી, લોટા મળતા આવે ને અમે હવે ઘેર આવો. લે તારે હવે ઘેર. તડકો વધી ગયો ને પછી હવે ફોજે આવશે ને એટલે વાત ઘેર જઈને હજી વાત કરવાની છે ને. હડો અર્જુનજી, તમારે ઘેર બેસીને આપણે વાત કરો. હડો, આ આળો બધો પડ્યો રાખો પાછા.
આ દાદા.
દાંતરડો તમારો એ તમારે.